ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લોકો તંદુરસ્ત રહે તેના માટે સરકાર આગવું કદમ ભરી રહી છે, ત્યારે પાલ સ્થિત સ્તુતિ રેસિડેન્સી એપાર્ટમેન્ટના ધાબા પર 18થી 20 જેટલી મહિલાઓને યોગ શીખવાડવામાં આવતા દેખાયા હતા, જેની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી.
મિત્રો, હાલ શિયાળો ચાલી રહ્યો છે અને ખાસ કરીને યોગ અને કસરતના દિવસો ચાલી રહ્યા છે. અત્યારે આપણે છીએ સુરત શહેરના પાલ સ્થિત સ્તુતિ એપાર્ટમેન્ટની અંદર. અહીંયા એક ધાબા પર 17થી 18 જેટલી મહિલાઓને યોગ કરવામાં આવી રહ્યો છે અને આ યોગ એટલા માટે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ યોગ કરવામાં આવી રહ્યો છે. તેમના જે સર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્તે, મારું નામ જાતવેદ આર્ય છે.
હા,
હું ગુજરાત યોગ બોર્ડ તરફથી સિનિયર યોગ કોચ નિયુક્ત છું અને
અચ્છા, આજે અત્યારે યોગ કરવામાં આવી રહ્યો છે સોસાયટીમાં, એ ચાર્જેબલ છે કે ફ્રીમાં છે?
હા, ફ્રીમાં છે. ગુજરાત રાજ્ય સરકાર તરફથી ફ્રીમાં જ કરાવવામાં આવે છે.
હા. હમ હમ હા.
જે લોકો યોગ નથી કરી શકતા કે પૈસાના બાબતે કે ગમે તે કારણસર, તો એમના માટે, બધા માટે સરકાર તરફથી આયોજન કરવામાં આવ્યું છે કે બધા લોકો પોતપોતાની સોસાયટીમાં, ગાર્ડનમાં, બધી જગ્યાએ ગ્રુપ ભેગું કરીને કરી શકે છે.
હમ.
યોગ્ય શિક્ષક ત્યાં આપવામાં આવે છે એટલા માટે.
એટલે આ બધું ગુજરાત સરકાર દ્વારા જ?
હા, ગુજરાત રાજ્ય સરકાર તરફથી જ છે.
અચ્છા, હવે ગુજરાત રાજ્ય સરકાર તરફથી તમે અત્યારે ટી શર્ટ જે આ પહેરેલું ઉપર લોગો પણ છે, તો સરકાર તમે પે કરે છે કે પછી લોકો છે?
હા. ના, સરકાર જ અમને પે કરે છે. અમે કોચ છીએ, અમને પણ સરકાર આપે છે. અમારા થ્રુ જે ટ્રેનરો તૈયાર થઈને ક્લાસ વર્ગો લે છે એ લોકો પણ, એમને પણ સરકાર જ આપે છે અને ટ્રેનિંગ વિથ ગવર્મેન્ટ તરફથી ફ્રીમાં આપવામાં.
કેટલાથી કેટલા વાગ્યા સુધીનો સમય હોય?
1 કલાકનો, સવારે 6થી 7, 7થી 7, એક એક કલાકના હોય છે અલગ અલગ જગ્યાએ અને એક વર્ગ જે છે એ કલાકનો હોય છે.
હમ હમ અચ્છા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે ખૂબ જ સુંદર મજાના અત્યારે અહીંયા યોગ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ધાબા પર છીએ આપણે સ્તુતિ સોસાયટીના એપાર્ટમેન્ટની અંદર. આજે ટીચર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્તે, મારું નામ સોના ગોપાણી છે.
હમ.
સોનાબેન, અત્યારે અહીંયા 17થી 18 જેટલી મહિલાઓને તમે યોગ કરવામાં આવી રહ્યો છે, કેટલા સમયથી આપ યોગ કરાવો છો?
હું છેલ્લા એક મહિનાથી યોગ કરાવું છું અને મેં ટ્રેનિંગ લીધી છે એને 4-5 મહિના થઈ ગયા છે.
હમ
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી અમને ટ્રેન કરેલા યોગ કોચ હોય છે અને એ લોકો અમને કોચિંગ આપે છે, ફ્રીમાં જ હોય છે. એક મહિનો એ ટ્રેનિંગ લેવાની હોય છે અને એક વીકની ટ્રેનિંગ ફ્રીમાં ઓનલાઈન હોય છે.
હમ
એ ટ્રેનિંગ આપણે અને એક્ઝામ આવે છે, એક્ઝામ પાસ કરીએ એટલે ગુજરાત સરકાર તરફથી સર્ટિફિકેટ મળે છે, એટલે સર્ટિફાઈડ કોર્સ છે.
બોર્ડની અંદર.
અને પછી તમે કોઈ પણ જગ્યાએ જઈને ક્લાસ ચલાવી શકો છો અને તમારે ક્લાસ ફ્રીમાં ચલાવવાના હોય છે. કોઈ પણ તમે સવારે એક બેચ લઈ શકો છો અને એક બેચ સાંજે, અને એક કલાકનો એક બેચ લેવાનો હોય છે.
અચ્છા, અત્યારે તમે સવારે અને સાંજે બંને બેચ લો છો?
ના, હું અત્યારે ખાલી એક સાંજનો જ બેચ છે.
અચ્છા, આમાં શું શું શીખવાડવામાં આવી રહ્યું છે અત્યારે?
અત્યારે તમારે બધા જ જે બેઝિક યોગા હોય છે એ બધા જ તમારે જે સ્વાસ્થ્યને લગતા હોય છે અને તમારે બોડી વેઇટ લોસ માટે હોય છે, એ બધા જ એ ટાઈપના બધા યોગાઓ કરાવવામાં આવે છે. અને કોઈને કોઈ જાતનું કોઈ દર્દ હોય છે તો એને લગતા યોગાઓને આપણે એ લોકોને પ્રિફર કરીએ કે તમે આ પોસ્ચર કરી શકો છો યોગાનો કે એવી રીતે. અને ખાસ કરીને જે અત્યારે કોરોના કાળ ચાલી રહ્યો છે તો એમાં આપણે ખાસી જે બ્રિધિંગની પ્રોસેસ હોય છે તો એના માટે અમે ખાસ એવા પ્રાણાયામ બધા અલગ અલગ કરાવીએ છીએ અને લોકોને એનાથી વધારે ફાયદો મળે.
આ ફાયદો શું આમ વધારે હોય છે આનો શરીરને આપણે?
સ્નાયુઓ જકડાઈ ગયા હોય છે. યોગમાં મેઇન તમારા મસલ્સ બધા જે સ્ટીફ થઈ જાય છે, ઘણા એ નહીં થતા હોય તો બધા યોગાના અલગ અલગ પોસ્ચરથી તમારા મસલ્સ મજબૂત બને છે. પછી ઘણા એવા હોય છે કે ડાયાબિટીસ હોય, ઘણાને પ્રેશર હોય કે એના માટે અલગ અલગ જે યોગા હોય છે એ કરાવવાથી એ બધા રોગોમાં પણ ફાયદો થાય છે.
અચ્છા, તમે અહીંયા આ સ્તુતિ સોસાયટીની અંદર તમે અંદર આવ્યા છો તો કેટલી બહેનો અથવા કોઈ પણ હોય, કેટલા વ્યક્તિ હોય ઓછામાં ઓછા તમે આ ક્લાસીસ કરાવી શકો?
અમે ઓછામાં ઓછા 10 પર્સન હોય તો અમે ક્લાસ અમારો વેલિડ ગણાય છે અને અમને તો સરકાર તરફથી માનદ વેતન મળે છે.
અચ્છા,
અને એની પછીની કોઈ લિમિટેશન હોતી નથી કે તમે
અને આ કેટલો સમય તમે કરાવશો અહીંયા?
જ્યાં એક મહિનો અમારું ફ્રી કરાવવાનું હોય છે, એક કલાક.
અચ્છા, એક મહિના માટે ફ્રી હોય છે, એક કલાક રોજનું એક કલાક, એક મહિનો ફ્રી. બીજા કોઈ આવવા માગતા હોય તમારી પાસે બીજા 10 કે 12 વ્યક્તિ, એના માટે શું સંદેશો છે તમારા તરફથી?
હા, એ કોઈ લિમિટેશન હોતી નથી. જેટલા બી જે લોકોને ફાવે હોય, ફાવતું હોય તો એ લોકો આવી શકે છે, એના માટે કોઈ લિમિટેશન.
મિત્રો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અહીંયા ખાસ કરીને યોગનો કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. એક મહિના માટેનો આ કોર્સ છે. એમને પોતાનું શરીર જે અંદર જે રોગો હોય એ પણ દૂર થઈ શકે છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. ખરેખર તમારે જો આવી રીતે કરવું હોય, તમારી સોસાયટીની અંદર 10 કે 12 વ્યક્તિ હોય તો તે પણ અહીં આવીને કરાવી શકે છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન સત્યમ સાથે, સુરત.